Vadodara ની એમએસ યુનિવર્સિટીની Polytechnic કોલેજના મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા પ્રોફેસર સમીર શાહે WhatsApp ગ્રુપમાં ABVPની post મૂકતા ભારે વિવાદ સર્જાયો છે. સમગ્ર મામલે NSUIએ રોષ વ્યક્ત કરી પ્રોફેસર સમીર શાહને ઉગ્ર રજૂઆત કરી હતી. આ સાથે જ પ્રોફેસર સમીર શાહનો ફોટો ફાડીને તેમની ઉપર જ ફેંક્યો હતો. જોકે આ મામલે સમીર શાહનું કહેવું છે કે તેમણે આ post માત્ર વિદ્યાર્થીઓના નોલેજ માટે જ WhatsApp ગ્રુપમાં મૂકી હતી. જોકે અગાઉ પણ આ પ્રોફેસર અનેક વિવાદોમાં આવ્યા છે અને ફરીવાર આ જ પ્રોફેસર દ્વારા ફરીવાર ગેરરીતિ કરવામાં આવી છે. નિયમ મુજબ કોઈપણ પ્રોફેસર કોઈપણ પ્રકારની પોલિટિકલ એક્ટિવિટી પોતાની સંસ્થા કે જ્યાં તેમની ફરજ બજાવતા હોય ત્યાં કરી શકતા નથી. પ્રોફેસર કોઈપણ પ્રકારની માહિતી, મેસેજ કે કોઈને પર્સનલ ગ્રુપમાં મોકલી શકતા નથી. ત્યારે પ્રોફેસર સમીર શાહને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે Vadodara શહેર પ્રમુખ દ્વારા ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ NSUI દ્વારા Polytechnic College ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું. સમીર શાહ કરીને એક પ્રોફેસર છે, જેમણે ટીવાય મેકેનિકલનું જે ગ્રુપ છે ત્યાં એમણે જે ABVPના વિદ્યાર્થી નેતાઓ હતા, ABVPની જે post હતી તે post ડાઉનલોડ કરીને વિદ્યાર્થીઓ વચ્ચે મૂકી હતી. વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક આવા પ્રોફેસરો ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવું NSUIને લાગી રહ્યું છે, કારણ કે જે બી પ્રોફેસર હોય તેને તેના નીતિ નિયમ પ્રમાણે ચાલવાનું હોય છે, તેના જે ભણાવવાની જે જે કાર્યકારી માટે જે લોકો આવતા હોય છે તે પ્રમાણે એને ચાલવાનું હોય છે, ના કે કોઈ આવી પોલિટિકલ એજન્ટ બનીને કામ કરવાનું હોય છે. કોઈ કે એમને ABVPના કોઈ પગાર આપતા હોય કે કોઈ એક્ટિવિટી કે કોઈ સંગઠન સાથે જોડાયેલા હોય તો અમારી એમને અપીલ છે કે પ્રોફેસર તરીકે તે રાજીનામું આપે, ત્યારબાદ આવી પ્રકારની જે એક્ટિવિટીઓ છે તે કરે. આજે NSUIએ ડીન સરને આવેદન આપ્યું છે કે આવા જે બી પ્રોફેસર છે ને તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે.